આ તો કાલભાઈ, તમે તો આખો દી ઘરમાં પડ્યા રહો.
અરે યાર.
કરતા ખેતરમાં જતા હોય તો.
વાત સાચી, પણ હવે શું કરવું?
પણ તમે તો આખો દી ઘરમાં જઈને આખો દી પડ્યા પડ્યા ઘોંકો ઘોંકા બોલાય બોલાય કરો છો તમે તો.
અરે યાર. તમે તો આખો દાડો ખીચડી ખવડાય ખવડાય કરો, પણ હવે રાત પડે એટલે કે ખેતરમાં તો કોઈ બાય ના જાય ખેતરમાં.
હે, હું કીધું, હું કીધું?
કઈ નહીં, કઈ નહીં. એટલે આપણે તો ખેતરમાં ભૂંડ ને બૂંડ આવેલો છે.
હા.
હા, બોલો.
હા.
બેહો બેહો.
ના ના, અમારે મોડું થાય, ખેતરમાં જવું છે.
અલ્યા ભાઈ, અમે હાલી સાઈડથી આયા ને સાઈડ તો કોઈ નહીં.
કાલભા, ઓ કાલભા,
ખેતરમાં આયા તમે?
ત્યાં સીધો સાઈડથી જાય ને.
કાલભા, થોડીક વાર બેહો કા.
બોલો, બેહું છે? ના ના, આપણે ખેતરમાં નહીં જાવ, ઓટો મારો.
અલ્યા, ઠંડીના કુકડું થઈ જાય છે, બેહો બેહો.
થોડીક વાર બેહો.
હા, રેડો, થોડી વાર બે હતા.
બેહો બેહો. અલ્યા, એ તો
એ માં,
તમે ઓટો મારીને આયા હો ને?
તમારે કેટલો આયા કરે હે.
આ ધુમાડો એ કરો હે.
અમારા ખેતરમાં ભૂંડ ને એવું આવે છે ને, તે ઓટો મારવા જતા હતા.
હા.
દાદા કે અમારે
બેહો બેહો, તમે ઊભા રહ્યા પગ દુખશે પછી. તમે ખેતરમાં જવાનું તમારે.
કે મન તો રૂંગું આવ્યું એ માં.
અમારે તો લોકો એમ કે ફોન કરી કરી કે રાતે તમારા ખેતરમાં ભૂંડ ને એવું આવે છે, દાડે આવે છે, તમે ઓટો મારવા જતા નહીં, એટલે અમે હરીફા બે ઓટો મારવા જાવ.
આવું આવું.
બરોબર.
અને મોહન તો આયન તો હું કહું ખબર હે?
હા.
કે મેં કીધું આખો દિવસ ઘરમાં પડ્યા રહે કે પડ્યા રહી અમે ગોકુ ગોકુ આખો દી પડ્યા પડ્યા વા, વા, કાકા કરે છે.
હવે
માજે કાળું ભારી તો લાગે કમાઈ ગયા.
આમાં શું કરવાનું?
આ કે આ ચોદીનો
બરોબર.
આ
પહેરી પહેરી ફરાઈ ઓ.
બટાકા બટાકા કમાણે લાગે રૂબુ વ્યવહાર.
હમતી પાર્ટી છે.
હં.
પણ એ બટાકા ઉગવા તો દો.
ના ના
અલ્યા, રૂબુ વેચી દિવાળી નું લાગે, કમાણી હશે લાગે.
ના, એવું
આ એમને એમ પહેરીને ફરતા હશે, તારી ભાવ કેવો છે?
હરીભા, તમારે બૈરું ચમ તમને વાહે પડી તું?
અમે બૈરું ઈ તો ના કહેવાય, પછી બહુ આવું ના કળાઈ ગયા.
હા.
હા વાહ, તમે બધા જોડે મજાક ઉડાડો એવું ના ચાલે.
બાય. બારે તો બહુ મોટી મોટી ફાળો.
તો પછી બૈરું હોય ચડી ગયું, કૂતરું હોય ચડી તે તમને લાગ્યું બૈરું હોય ચડી.
ઓને ઓને તો વહાણે ધોરાવતું હોય, મારે હવે કેવી રીતે કેવું બધું યાર. સાચું.
એવું છે?
મને તો મારા હ હવે
કાળુભા, આવા ધોકાઈને તો ભૂંડ ના મરે ના અહીંયા
અરે આ ભૂંડનું ભૂંડું ફાડી નાખું છું.
શેકની.
આ એક ધોકો મેલું ભૂંડું ને તો બે આમ અલગ અલગ થઈ જાય ભાગ.
એના માટે ધારીએ લઈને જવું પડે.
તમને જો ખબર હે, આ ધોકો
અલ્યા, આ ધોકો તો પાછો.
તમને અલગ ના કરી નાખે તમારે.
નહીં, આ તો મારા દાદાના દાદાનું આલેલું છે, તમને જો ખબર હે.
હે એ કાળભા, કાળભા, એ કાળભા,
આ જુઓ ખાલી આમ શેઠ પેલા નહીં, તમે બાલવીર જુઓ,
લે કાળભા,
ના.
બાલવીરમાં ભયંકર પરી આવે ખબર હે?
હમ.
આ એની જડી હે, એની જેડી હે.
તો તમે જાદુ કરતા હશો.
જાદુગર ને આ તો ફાડી નાખે બૈડો આમ.
એ કાળભા, કાળભા,
એક મેલે તો બૈડો અલગ કરી નાખે હાવ.
આ છોકરાને થોડી બનાવી દીધો.
આ એ એટલે જાદુ આપણને નહીં આવડતું, આ તો બૈડા ફાડવા માટે જ રાખ્યું એ.
તો પછી મોટી મોટી ફાડો યાર.
એ કાળભા,
એટલે આને હવે મારે
બૈરું તો હમણાં વાહે
કાળભા,
શું કેવું?
પડ્યું તું આટલો લઈ.
બોલો.
કાળભા, આ ચોખ્ખું ફાટી જાય, બહુ બોલ બોલ ના કરતા, નકર આયા આપણો બૈડો તો નાખી.
હા તાતી, આ તો ખાલી એક્ટિંગ કરું બધું બધું.
વાત આજે જો આ બૈડામાં ધોકો પડે ને તો બૈડો ફાડી નાખું.
તાન ચોક મરી જાય.
અને ભૂંડને પેલું ને તો ભૂંડને બે કટકા થઈ જાય.
હવે કાલ હોદે તો પેલી વાટલો લઈને વાહે ચીતી હું ફાડો તમે બૈરું.
અરે મોટી મોટી ફાડા છે ને, આપણે કેવું નહીં તો પણ પેલું બીવરાવે છે ને અહીંયાથી ને તો એને દવાનું ખેતર અહીંયા જ છે અહીંયાનું.
એટલે અરે પણ
લે એ તમે ઓકે છે તમે.
હમણાં ખબર પડશે.
આપણી વાત કોઈ ખબર તો નહીં પડી ગઈ?
એટલે પણ આપણી બેની વાતો થાય છે, તમે શું કરો?
આપણે ઘરે વહાણ ને એવું ધોવાય એ તો ખબર નહીં પડી ગઈ.
આપણે એડવાવાળી કરો હવે.
આપણે ઊંચું જ રાખવાનું એને
તમે
પણ હવે આપણે
મહિનામાં તમે
કોઈથી બિયાતા નહીં?
એડવાવાળી કરો.
ના દીયો ના, આ તો
ના દીવો
એવું એમ?
ચોક વચ્ચે આવે તો બૈડા બૈડા ફાટી જાય પછી.
ના દીયો હતા.
હમણાં તો જીવી લેવાના રજૂ દે.
આ ધોકો જોયો? આ ધોકો જો ખાલી આમ જુઓ છે ને, બાકી ફાડી નાખું.
તો દો
ભૂંડ આવે ને ભૂંડ તોય ફાડી નાખું.
ઉએ તાન
તમારા બૈડા ચિયોક ના ફાડે.
એ બાપા, આપણે એડવાવાળી કરજો, નકર આઈને હવે આપણે બૈડા ફાટશે.
વાત સાચી. આપણે હવે એડવાન્સ કરવું ને ક્યારે આપણે ઉડાડ ઉડાડ કરશે અને મારશે તો અલગ ઈ.
હાલે હાલો આપણે અમે હેડો.
એ અમે જઈએ હવે હો.
એ હા રેડો કાળુભા, આવજો વળી પાછા હો તાપ પર.
અમાર ક્ષેત્રમાં મોડ થાય. એ હા હા, રામ રામ હો.
એ હા રેડો. એ આવજો
એ હા, રામ
એ હા,
કાળુભા.
રામ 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 એ
આવજો.
એ ગલ્લો ખુલ્લો
રામ
હારું હેડો, આવજો.
હોય તો મસાલા વસાલા લેતા
તમારે તો
એ રામ રામ
આવજો.
બૈરા એક દાડો ફાડવું હું.
એ રામ રામ એ રામ રામ.
હા, રામ રામ.
એ કાળુભા, ખુલ્લો હોય તો મસાલા વસાલા લેતા આવજો વળતો.
એ હારું. લે એટલે હરીભા, આપણે છે ને બધા વાત કર કર કરે છે ને કે ભૂંડીએ બગાડે.
હા
આપણે કાલ ફોન કરીને પોણી પોણી વાળી દેવાનું છે.
હા,
લે આ કોક તો વળી છે હરીભા, મને તો બીક લાગે. આ એ હરિયો મરાવા લઈને આવ્યો લાગે, બીક લાગે.
શું કીધું, શું કીધું?
કઈ ને કઈ ને કઈ.
હા, નકર તમે મન લાગ્યું તમે તો કીધું
હરીભા, ઠાઠ ચડી થોડીક મને
એમ તો મેં સડી ગયું.
તમે
મારે શું કરવાનું યાર?
પણ એટલે આ મને તો યાર હરીભા બહુ ટાઢ ચડી છે.
કાલ ભા હોય તો એ કઈ દેખાતું નહીં.
એટલે તારા ભૂંડરા જ્યાં તારા અમો મને તો હોય ગભરામણ થાય, કોકનું કોક જોવા મળેલું. હવે શું કહેવાનું?
હે, શું કીધું, શું કીધું?
અરે હરીભા, હરીભા, મારા કોક દેખાણ્યું આ કોક તો.
હા, ચીટલે ચીટલે
અરે આટલે હરીભા યાર બેઠું તું, મેં હાલ કોક જોયું. એ અડશો ના, કોક હશે તો ખાઈ બે છે હમણે વળગી જાય કોક હશે.
તો હું તો હોય તો કોઈ નહીં,
હાલ કોક જોયું તો હતું, દૂર કેને ના હોય દૂર, મને તો બીક લાગે છે.
હોય તો નહીં તો.
ના હોય તો કઈ નહીં, હાલ તો હતું શું થયું હારું.
તમારી ફાટે એમ કોને?
ના ના, ફાડવા આમ તો બધાના બૈડા ફાડી નાખું, પણ આજ શીખર કેવું આમ થાય છે.
હે, હું કીધું?
ના કોઈ નહીં. હાલ્યા યાર હાલ હરીફા મેં હોય ચોક કોક જોયું તો મને ખબર હે, મારો વાસો રે આમ જે છે બાત જેવી હે નજર.
હા, પણ તમે તો પીને છું ફાડતા ભાઈ. અરે રે
એ વાત સાચી, એ વાત જવા દો તમે. મેં હાલ કોક જોઈ ઈ તમે વિચારો કે હું હશે ઈ હશે, હું ઈ વિચારો. હું તો ખેતરમાં જાઉં હવે નહીં ગમતું. આ હરીફાની તો જિંદગી આખી જેલી છે આમનું ખેતરમાં મારી આમનું કાચી ને લાગે, મરી ના મારી ના નાખે મને.
હે?
કાંઈ ને કાંઈ ને.
પણ આ બટેકા જો ખાલી.
હા હા, હેડો તમે જીવો, હેડો હેડો, તો ખેતરમાં જ આવું છે, હેડો.
હા, રેડો.
આ તો આ તો ગમે તે થાય ઓને હે ને કઈ તો સારું, મને તો ભટકાણ્યું લાગે છે.
બટેકા બે ત્રણ લાખ આવી ગયું હોય. એ આ કાળ પણ તો કશું ખબર નહીં પડતી ને આમાં 2-3 લાખ આવશે. આમાં બટેકા સારા ઉપર.
બટાકા આખા તો હારા નહીં આપણે.
મસ્ત એવું.
કેવી રીતે કહું કે ઓલું ભટકાણ્યું ઈ મારું વાળું શું હશે?
કરવા હતું.
આપણે તો બટાકાને હે ને પાણી જ વાળી જ દેવું હોય ગમે તે થાય.
એ વાહ!
શેક ને હું નતો કહેતો કે કોક છે, ચાંદો કહેતો તો તમે માનતા નતા.
મારતો એ માં કળબા નાવા વાળી કરજો.
હવે તો આગળ નહીં. ચાલો. અરે તારી બા, મને બીક લાગ્યું. અરે હરીભાઈ આયું, દોડો. અલ્યા, હરીભા તો મરાવશે પણ મને ભેગો મરાવશે. હરીભા, હરીભા, એ હરીભા, કેટલા રહ્યા? હરીભાઈ તો બટાકા વાઈ વાઈ મને મરાઈ લાગ્યો. તમે ક્યાં રહ્યા હતા? આવા બટાકા વવાય છે, બટાકા વવાય આવો, આવા કોકને મરાઈ નાખે હો.
અલ્યા, મારે
હું ઘરે પડ્યો રહ્યો તો મને બેહવા ના દીધો.
તમે તો ભલે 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 મને પેલા પૂછાય છે.
મરી દો, મરી શક હવે. હા, એ નહીં સરતો તમને તો શું કરવાના મારે એક તો.
મારા હા છોડ્યો હેરોરા.
મરો મરો હવે છક મોહણી એમ જો તો મોહનથાળ ભરા તમારા ગામના.
તમારા ચમ આટલી બધી ઉતાવળ છે?
ત્યાં આવા બટાકા ને આવા હોય ના હવે.
પણ હું તો આવું.
જેવું હતું લાલપુર.
પણ આ તો હે લાલ હાલી પ્યાલી લાવેલું.
બાપા, બંધ કરી દે. આપણે હવે છે ને પગ બગ દુખાવા આયા હે. એ પેલા આગળ આપણા પેલા આગળ બેઠા હે ને એ આપણે અહીંયા કોઈ કહેવું નહીં.
માર તો પેરો ફાટી છે.
જે થયું ને એ જવા દો, આપણે કોઈ કહેવું નહીં નાખીએ. આપણે બહુ મોટું મોટું ફાડીને આવ્યા છે, હવે કોઈ કહેવું નહીં કોઈ. પેલા બેઠા આપણે પૂછ્યો, થોડાક. આ બે આપણે કોઈ નહીં કહેવા, પૂછે ને તો આપણે કોઈ કહેવાનું જ નહીં.
કોઈ કહેતા નહીં, કોઈ કહેતા નહીં. આપણે હેડો.
હા.
હે હરીભા, કાળુભા,
કાળો ભાઈ,
હા, બોલો.
ચમ જલ્દી પાછા આયા?
કોઈ હતું નહીં, જોઈ પાછા આયા. કોઈ ભૂંડ ભૂંડ અત્યારે આ તો.
આ તાપો તાપો, ઠંડી પડી જાય છે, તાપો તાપો. બેહો.
બેસો થોડી વાર.
બેસો બેસો બેહો.
આટલા પસંદ ચમ?
આ તો એડી એડી આખું ખેતર ફાડીને આયા ને એટલે થાક લાગ્યો હે.
આ તો ખાલી એડી એડી નાખી શેતી ફરીને આવી ગયા.
એવું છે એમ?
કોઈને કહેતા ના કે આપણને બીવડાયા હે કોઈ કોઈને કહેતા ના.
કોઈ કહેતા નહીં.
ના, આપણે કોઈને કઈ કહેવું જ નહીં હો. વાત જ નહીં ખોલવાની.
ના, પેલા કે નહીં સર.
હા કાળુભા, તમે ધોકો થઈ ગયો તારે.
બોલો. એ તો અમારે પેલું ઢાળ્યું તે ટેકો બીડાઈ આયા.
એ તો ઢાળ્યું પડી ગયું તું ને આજે.
એવું છે એમ?
કોઈને કહેતા ના કે લાસીને આયા હો, તોડાયા તા. ના કોઈને કહેતા.
શું એકલા એકલા વાતો કરો છો તમે?
આ તો અમે ભૂંડની વાત કરતા હતા કે ભૂંડ ભૂંડ હે કે નહીં વાત કરતા, કોઈ ભૂંડ નહીં.
કોઈ નહીં, આ તો મેં કીધું ફોન ફોન આયા નહીં. આ તો જોઈને આયા અમે પણ.
આ તો એમની બધા વાતો કરતા હતા.
એવું છે એમ?
કોઈને કહેતા નહીં કે આપણને તોડાયા હતા હો. બરોબર ના તોડાયા હતા. કોઈને કહેવું જ નહીં આપણે.
તમે આટલા બે હફો છો ચમ?
આને આ કહું તો હું કે આ ખેતરનો ફરીને આયા ને એટલે થાક લાગ્યો હોય એટલે.
આ તો યાર તમે કીધું તો ખરી, આખું ખેતર ફરીને આયા યાર.
દોડેલા લાગો છો.
અમાર ખેતર કેવડું મોટું હે,
અને આ ઠંડી છે ને એટલે આમ, રહી થાક લાગે, હા ચડે એવું થાય.
તાન રહેવાતું નહીં, આમ રહેવાતું નહીં.
કાળુભા, તમારી સડી જાય.
એ તો પેલે કીધું તો ખરી આયા ને કે ઢાળિયું નમી ગયું હતું એટલે આમ પીડાઈને આયા ટેકો.
ના ના, કોકે ધોળાયા ના લાગે.
તમારે જાદુ જાય તો કોક લઈ ના જાય યાર તમારે જાદુ.
ના, કોઈ ના લે જાદુ ચડી, કોઈ ના લે.
કોઈ ના લે, અમે હણ પાડીને એવી આયા છીએ, કોની તાકાત નહીં ગોતી.
હરીભાઈ, તમારે ધોકો થઈ ગયો તાર. તમે ભૂંડળે તો લઈ ગયા
પણ મારે તો પેલું સાપરું હતું ને એ ભૂલ પડી જતું હતું.
આથી બે બે તમે ભરાઈ ને.
એ બે ટેકા પીડાઈને આયા, બે ટેકા પીડાઈને આયા,
ના, મેં તો ઉપર રાખ્યું ને આયો ને નીચે ભરાયું મોટું હતું.
બે ટેકા પીડાઈને આયા એમ કોના ખાલી ચેડ નહીં મેલે.
ના ના, સાચું કહો.
બે સાચું કહીએ યાર, હું બે બે ટેકા પીડાઈને આયા.
સાચું કહીએ યાર, સાચી વાત.
બે તો અબલીઓ રહી ને એ અધવાઈ ખાઈ ગઈ હતી તે બે
તાન તાન એ પડી
તો તમે યાર
બે.
ગઈ.
કાળુભા, કાં તો તમારા છોકરા
અલ્યા છોકરો તો મારે હે નહીં, હવે આને શું કેવું?
કાળું કોક લોચો જ લાગે, તમારે ધોતી ફાટી ગઈ.
ના ના, અલે આ ધોતી કેમ ફાટી ગઈ છે?
તું દોડતો તો તાણે તો મને ફાટી ગઈ.
બધું ફાટી ગયું એ.
કાક કાક જો લોસો લાગે છે.
તું ફાટી. હવે આપણે જેવું હોય ને એ કહી દેજો.
હા, જે હોય આપણે હવે સાચું કહી દઈએ કે આપણને તોડાય કહી દઈએ જે હોય.
હોય ને.
એ ભાઈ, હા હવે અમે તમને સાચું કહીએ.
બોલો બોલો, હું વાતો કરો.
સાચું કહ્યું.
અમે તો અહીંયા કઈ જ્યાં ને તે ઘડીક રોડ ઉપરથી ઓમ દોડે ઓમ દોડે, ઊભું દોડે, આડું દોડે.
હા, તે આમ ધોળા આમ. હા,
અરે કરી વાત કરીએ,
હું દોડે દોડે તો ખરી, હું દોડે.
શું હતું?
વાત કરીએ પેલા, વાપરો પૂરી વાત વાપરો પેલા.
આભળો તો ખરી પૂરી વાત તો આભળો આભળો. પછી અમે તો એથી આમ આવતા હતા ને તે કોક થડી પડે તે એના ઉપર કોક આઈને બેસી ગયું.
હા, બેહાઈ ગયું તું
કોક હતું ખરી, પણ શું હતું એ ખબર નહીં. છે ખરી કોક, ગમે તે
હા, તો તમે તો
ઓકે.
ચૂડેલ હોય કે ગમે તે હોય, પણ છે ખરી.
બૈડા ફાડવાનું કહેતા હતા ને? તમે તો બૈડા ફાડવાનું કહેતા હતા ને?
પણ આ રે તો જાદુ છડી કે માર તો એવી જાદુ હશે ને કે આ તો મારા દૂધથી પહેરી મારું દૂધિયું પકડીને ફરતા હતા.
એ તો જાદુ કોઈ કોમ ના આવે, એ હરીફા નથી ખબર.
હા, શું તમે મોટી મોટી
પણ આમ તો એ તો મોટી મોટી કે આમ પેલું કરી નાખું, આમ કરી નાખું.
ઓય તો જબર ફરતા હતા અહીંયા તો.
એ તો
એ હરીભા, તમે છો ઓય લઈને આયા? ઈ કે મને ઓય બીક લાગે છે, તમે છો ઓય લઈને આયા એમ કહેતા હતા.
આ ચક તે દરાઈ માર્યું દાડે રોસે.
એ મારું દૂધિયું પકડીને ફરતા હતા,
શું કેવું હવે મારે હવે?
ધોતિયું પકડીને ફરતા હતા મારું.
લે હેડો, હવે આપણે ઘણું બેહવું નહીં, આપણે હવે હે ને સુઈ જવું.
લ્યો
હેડો હેડો, ના કે ફેર આવી જશે.
કાલ તો કાળું ભાન તાવ આવી જ જવાનો.
કાલ તો ચાલુ બા તાવ આવશે 100%.
તાવ ના આવે. લે હેડો, આપણે છે ઘરે જઈને સુઈ જઈએ હવે.
એ હા હો.
નકચક ફેર આવ્યું તો વળી આપણને.
માર તો ટોટા બોટા તોડી નાખ્યા હવે.
મારે તો તમારે હંગાત કરવા નહીં રહેવું. આવું ખેતરમાં આવું જ નહીં.